આજે દિવ્યાંગ ગાયત્રી મહાયજ્ઞ દ્વારા એમનામાં રહેલી જે દિવ્ય ચેતનાના પ્રવાહને વિકસિત કરવા અને એક આદર્શ જીવન તરફ ઉત્કૃષ્ટ જીવન તરફ ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જવા માટે આપણી જ ભારતીય સંસ્કૃતિમાં દેવત્વમાં દેવત્વનો ઉદય થાય એ માટે મેં મહાયજ્ઞનું આયોજન કર્યું છે ગત વર્ષે મેં આ સાધના ગાયત્રી મંત્ર સાધનામાં બાળકોને જોડ્યા હતા જેમ ગાયત્રી મંત્ર સાધના નિરંતર બાળકોએ આખું વર્ષ કરી અને એના પરિણામ રૂપે આ બીજું સોપાનની અંદર મેં ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કર્યું છે કે જેથી એમના જીવનને એમની ચેતનાને એમના આત્મકલ્યાણ માટેનો આ બહુ જ મોટો જે આપણા ઋષિ ચાલતો આવેલો આ પ્રયોગ છે પ્રયાસ છે જિલ્લાઓમાં કઈ કઈથી આવ્યા છે જિલ્લાઓમાં પાટણ જિલ્લો છે મોડાસા જિલ્લો છે ભાવનગર જિલ્લો છે નડિયાદનું સ્થાનિક છે અને અમદાવાદ જિલ્લાએ આમાં ભાગ લીધો છે ગત વર્ષે આ નિરંતર જે સાધના થઈ હતી એ બ્રહ્માસ્ત્ર રૂપ એક ધારણ કરી ગુજરાતની અંદર બાર જિલ્લાઓમાંથી તેત્રીસ શાળાઓએ ભાગ લીધો હતો ત્રણ હજાર ત્રણસો અઢાર વિદ્યાર્થીઓએ લાભાન્વિત કર્યા હતા જેનું પરિણામ આજે મહાયજ્ઞમાં દેખાઈ રહ્યું છે જય ગુરુદેવ હું પ્રજ્ઞાબેન કૌશિકભાઈ ગોર નડિયાદની બધી શાળામાં છેલ્લા અઠ્યાવીસ વરસથી આચાર્ય તરીકેની ફરજ બજાવું છું અને છેલ્લા ચારેક વર્ષથી અમે આ ગાયત્રી પરિવાર સાથે જોડાયેલા છે એની જો હું તમને વાત કરું તો બે હજાર એકવીસમાં અમે હરિદ્વાર મુકામે પચીસ બાળકો સાથે ગીતાના અઢારે અધ્યાયનું અમે સાઈન લેંગ્વેજમાં ખૂબ સુંદર અમે ઇન્ટરપ્રિટર કરીને આખો પ્રોગ્રામ બનાવ્યો છે જે આખા ભારતના વિશ્વ ફલક ઉપર જેટલા પણ બધીર બાળકો છે એ આનો લાભ લઈ રહે છે અને આ ગાયત્રી મંત્ર અમે રોજ છેલ્લા સાત એક વર્ષથી અમારી શાળામાં ગાઈએ જ છીએ જેનું ખૂબ સુંદર અમને પરિણામ મળ્યું છે બાળક ખુ ખુદને જ એમ લાગે છે કે અમારે બુદ્ધિનો વિકાસ થયો છે મન શાંત થયું છે અને દરેક કાર્યમાં કરવામાં અમને ખૂબ સફળતા મળે છે જે અમને આ પ્રેરણા બેન દ્વારા મળી છે અને આગળ પણ અમે આ કાર્ય ચાલુ જ રાખવાના છે મહિનાના પહેલાં રવિવારે અમે આ અમારી શાળામાં ગાયત્રી યજ્ઞ કરવાના જ છીએ

api pati tati parike. As, ati api pow utar te ah api pati ce par po star par, ati pati ori, te